કચ્છના રણોત્સવ સુધી જવા માટે ભુજથી ધોરડો સુધી કોઈ બસ સેવા ન હોવાથી એસટી વિભાગ દ્વારા દૈનિક ધોરણે ત્રણ એસટી બસની સેવા ચાલુ કરવામાં આવી છે. ભુજના આધુનિક બસ પોર્ટથી એસટી મિની લક્ઝરી બસ ઉપડશે અને ધોરડોમાં બસ સ્ટેશન ખાતે પ્રવાસીઓને ઉતારશે. સમય અનુકૂળ હોવાથી લોકોને આ સેવા ખૂબ ઉપયોગી સાબિત થશે. ભુજથી ધોરડો જવા દૈનિક સવારે 8:30 વાગ્યે, બપોરે 1 વાગ્યે અને 2:30 કલાકે બસ ઉપડશે. જ્યારે ધોરડોથી ભુજ આવવા સવારે 11:15 વાગે અને સાંજે 6 અને 7 વાગે કલાકે બસ ઉપડશે. બસમાં 30 મુસાફરી કરી શકશે અને જો વધારે ટ્રાફિક મળશે તો મોટી બસ પણ મૂકવામાં આવશે.
રણોત્સવ અત્યારે ચાલુ રહ્યો છે ત્યારે મોટાભાગના મુસાફરો એનો લાભ લેવા માંગતા હોય છે. મોટાભાગના લોકો તો બાય કાર આવતા હોય છે, પણ આપણા જે બાય બસ આપણે કાયમી મુસાફરો છે, બાય બસ જે આવવા માંગતા હોય બહારથી અથવા તો ભુજથી, એમને ધ્યાને રાખીને આપણે ભુજથી ધોરડો માટેની ત્રણ ટ્રીપ કરી છે. સવારે 8:30એ છે, બપોરે 1 વાગે છે અને 2:30 વાગે છે. એ ભુજથી ધોરડો જવામાં છે. ત્યાંનો રિટર્ન ટાઈમ છે 11:15, સાંજે 6 વાગે અને સાંજે 7 વાગે. આ રીતે એ લોકોને સનસેટ જોઈન્ટ અને સાંજે પાછા આવી શકે એ રીતનું આપણે એક આયોજન કર્યું છે. હાલમાં એ ટ્રેક ઉપર બે મીડી બસથી સંચાલન કરીએ છીએ, એટલે જવા આવવામાં પણ અનુકૂળતા રહે અને જો ટ્રાફિકનું પ્રમાણ વધશે તો આપણે એમાં મોટી બસનું વિચારીશું. એમાં મીડી બસ છે એટલે 30 મુસાફરો મુસાફરી કરી શકશે અને ભાડું છે લગભગ 115 રૂપિયા જેવું થાય છે. પ્રવાસીઓને અપીલ એ જ કે ભાઈ, આ આપણે પ્રવાસીઓની સેવા માટે રણોત્સવની સિઝન દરમિયાન આજે બસ ચાલુ કરી છે, એનો મેક્સિમમ લાભ લે તો આપણે એવી આપણી મારી અપીલ છે.